આદર્શ નિવાસી શાળા ઓઢવ વૃક્ષારોપણ દ્વારા હરિયાળી કેમ્પસનું ઉત્તમ ઉદાહરણ. આદર્શ નિવાસી શાળા ઓઢવ, અમદાવાદ ખાતે આજે વધુ 11 લીમડાના વૃક્ષનું વાવેતર કરવામાં આવ્યું, જેમાં પ્રકૃતિ રક્ષક ડોક્ટર સતીશ પટેલ, ગાયત્રી પરિવાર અને કેડી ચૌહાણ તથા એન.જે. પટેલ સાહેબ અને વિદ્યાર્થીઓ સાથે મળી વૃક્ષારોપણ કરવામાં આવ્યું. છેલ્લા 3 વર્ષથી સૌ સાથે મળી આ કેમ્પસની અંદર હરિયાળું બનાવવા માટે 350થી પણ વધારે વૃક્ષો ઉછેરવામાં આવ્યા છે. દરેક વૃક્ષને વિદ્યાર્થી પોતે જતન કરે છે. દરેક વિદ્યાર્થી વૃક્ષને મિત્ર બનાવી તેને ઉછેરે છે અને આ કેમ્પસની અંદર આજે 350થી પણ વધારે વૃક્ષો બહુ સારી ઊંચાઈએ જોવા મળે છે. એનો શ્રેય આ સ્કૂલના આચાર્ય શ્રી કેડી ચૌહાણ સાહેબ સૌને જાય છે. ખૂબ સુંદર કામ કર્યું છે. સ્કૂલનું નામ છે આદર્શ નિવાસી સ્કૂલ, પણ એટલું જ આદર્શ અહીં કામ થાય છે એ ખૂબ પ્રશંસનીય છે. વિદ્યાર્થી પોતાના જીવનકાળ દરમિયાન એ વૃક્ષને મિત્ર બનાવે છે અને જ્યાં સુધી તે સ્કૂલમાં ભણે છે ત્યાં સુધી તેને દેખાડ કરે છે. અહેવાલ doctor Satish Patel, GPMC news 24x7 live.
જે આપણા બાળકોના હાથમાં જે લીમડાના વૃક્ષ છે એ રાજકોટથી હાર્દિક ભટ્ટ કરીને જે અમારા મિત્ર છે, પર્યાવરણ મિત્ર, અને એ ટીવી 9ના રિપોર્ટર હતા અને આજે એક જર્નાલિસ્ટ છે અને એ પર્યાવરણ પ્રેમી છે. અને આજે એમનો આગ્રહ હતો કે મારા તરફથી લીમડા વાવવા, અને જે નામ છે આદર્શ નિવાસી, પણ એનું કામ પણ આદર્શ છે. એવા આદર્શ નિવાસી સ્કૂલના કેમ્પસમાં આજે વિદ્યાર્થીઓ સાથે અને કેડી સાહેબ અને એનજી પટેલ સાહેબના સાનિધ્યમાં આજે આપણે ઊભા છીએ અહીંયા, અને એમની હાજરીમાં આજે હાર્દિકભાઈએ મોકલાવેલા લીમડા આજે આપણે વૃક્ષારોપણ કરીશું વિદ્યાર્થીઓ સાથે, અને પર્યાવરણની જે જાળવણી છે એ વિદ્યાર્થીઓ કરી રહ્યા છે અને એ આપણે આ કેમ્પસમાં એ પણ જોઈ શકીએ છીએ. તો આજનું વૃક્ષારોપણ હાર્દિકભાઈ ભટ્ટ તરફથી આપણે કરી રહ્યા છીએ.